નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક દિન નિમિત્તે વર્ષના શ્રેષ્ઠ શિક્ષકો, આચાર્ય, શાળા, શ્રેષ્ઠ બાલવાડી માટેના સન્માન કાર્યક્રમમાં પુરસ્કાર એનાયત કરી સન્માનવામાં આવ્યા. આ પ્રસંગે શહેરના મહાનુભાવો, શિક્ષકો, બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક દિન નિમિત્તે
શિક્ષક સંઘના પ્રમુખ શ્રી પિનાકીનભાઈ, મંત્રી શ્રી પોતાના
માનનીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી ઉપસ્થિત છે. સાહેબ શ્રી આપણી સમિતિના પૂર્વ વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે. સાહેબ શ્રી પર અમને વિશેષ ગર્વ છે. તો સાહેબ શ્રી
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો નવો આયામ, નવું સર્જન, બાલવાડી અભ્યાસક્રમ, શિશુ ભાગ એક બે, સુલોખ સુલેખન પોથી અને તેનું પુસ્તક વિમોચન આપણા સૌની વચ્ચે થઈ રહ્યું છે. આ
તથા શ્રી કેયુરભાઈ રોકડિયા, ઉપસ્થિત ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, શૈલેષભાઈ પાટીલ દંડક શ્રી તથા ડૉક્ટર.
દિનના આ ખાસ કાર્યક્રમમાં શહેર અને જિલ્લા બંને કાર્યક્રમમાં હાજરી આપી.
સૌ પ્રથમ તો આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા અને સમગ્ર ગુજરાતના તમામ આદરણીય શિક્ષકોને આજના શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે શિક્ષક દિવસ નિમિત્તે જિલ્લા અને મહાનગર શિક્ષણ સમિતિના શિક્ષક સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું, જે લોકો જે શિક્ષકો એમના કારકિર્દી દરમિયાન આ વર્ષમાં શ્રેષ્ઠતમ કાર્ય કર્યું હોય એમને શ્રેષ્ઠ શિક્ષક સન્માન પણ આજે આપવામાં આવ્યું અને શિક્ષકો સાથે સંવાદ સાધ્યો કે કઈ રીતે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એમાં વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા શું હોઈ શકે એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી.
ભાઈ, તમે બાઈક તો આપણે ફ્રેમ બોલાવો.
આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન અને શિક્ષક દિનના દિવસે અમારો સમગ્ર પરિવાર, એટલે કે અમારો શિક્ષકોનો પરિવાર, એ સમગ્ર પરિવારને આજે શુભકામના આપું છું. વડોદરા મહાનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષકો જે કામ કરી રહ્યા છે એ કામ એ આંખે દેખાય રહ્યું છે. અમારા શિક્ષકો ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે, અમારી શાળાઓ પ્રગતિ કરી રહી છે. અમારા બાળકોની પ્રગતિની અંદર કે અમારી શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે અમારા શિક્ષકોની તાલીમ હોય, એ દરેક વસ્તુ ખૂબ સારી રીતે અમારા બાળકો લગી પહોંચી રહી છે અને અમારા બાળકો ખૂબ સારી પ્રગતિ કરી રહ્યા છે. એની પાછળ અમારા શિક્ષકોનું જે ધ્યાન હોય છે એ ધ્યાન અને એ ધ્યાન માટે એ શિક્ષકોને હંમેશા અમે સન્માનિત કરતા રહીએ છીએ. આજે શિક્ષક સન્માનનો દિવસ અને આજના દિવસે ખરેખર ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે અમારા બધા શિક્ષકો ખૂબ સારી કામગીરી કરી અને એક પછી એક નવા શિખરો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સર કરાઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે ફરી એકવાર આપના માધ્યમથી જે પણ શિક્ષકો આ સાંભળતા હોય એ દેશના, દુનિયાના અને આપના આજુબાજુ રહેતા કે વડોદરા શહેરના અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જોડાયેલા દરેકને આજે શિક્ષક દિનની શુભકામનાઓ. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
દિન છે અને આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
આજે પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી એમનો જન્મદિવસ છે અને આપણા રાષ્ટ્રપતિશ્રી પણ રહેલા છે. તેઓ હંમેશા કહેતા કે હું શિક્ષક પહેલાં છું, રાષ્ટ્રપતિ પછી છું. એટલે આપણે સમજી શકીએ છીએ એમના વાક્યમાં કે શિક્ષકનું કેટલું મહત્ત્વ છે અને સમાજ જીવન માટે કેટલું બધું યોગદાન શિક્ષકો આપતા હોય છે. આજે શિક્ષક દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો છે. ગુરુજનોનું સન્માન કરવું એ સમાજની સ્વાભાવિકતા હોવી જોઈએ, કારણ કે આજે આપણે જે પણ કંઈ છીએ એમાં ગુરુઓનું બહુ મોટું યોગદાન હોય છે. એમને હંમેશા આપણે સત સત વંદન કરવા જોઈએ. આ પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. શિક્ષકોની સાથે થોડો વાર્તાલાપ અને સંવાદ કરવાની મને તક મળી એ બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું અને ભવિષ્યમાં શિક્ષક આદર્શ વ્યક્તિત્વ, આદર્શ મનુષ્યનું નિર્માણ કરે એ રાષ્ટ્ર નિર્માણની ભૂમિકામાં પણ બહુ મોટું યોગદાન શિક્ષકો દ્વારા થઈ શકે એમ છે, એની વાત મેં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. ધન્યવાદ.